નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષા લગતા અગત્યનો વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, દર રવિવારે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો આવે છે, પણ જે લાસ્ટ સન્ડે હતો એ દિવસે છે મારા અંગત કારણસર છે એ સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો આવી શક્યો ન હતો અને એ સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો છે આજના દિવસે આવવાનો છે. એટલે કે સન્ડે કોમેન્ટ બોક્સનો 160મો એપિસોડ આજના દિવસે છે એ તમને અત્યારે આપી રહ્યો છું, જેમાં તમે જ પૂછેલા સવાલના જવાબ આપવાની કોશિશ કરીશ. તો ચાલો સમય નથી બગાડતા સીધા જોઈએ છે કે કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પેલો સવાલ છે એ ગોહેલ જગદીશ લખે છે કે સર, PML ક્યાં સુધીમાં આવશે? જો લાસ્ટ સન્ડે કોમેન્ટ બોક્સ અને એની પહેલાના સન્ડે કોમેન્ટ બોક્સના વિડીયોના જવાબમાં પણ મેં જવાબ આપ્યો હતો કે તમારું જે PML જે આવવાનું હતું એ 26 તારીખ પછીની તારીખોમાં આવવાની સંભાવના રહેલી હતી, એવી મેં લાસ્ટ બે સન્ડે કોમેન્ટ બોક્સની વાત કરેલી હતી. હવે સિચ્યુએશન એવી બની હતી કે તમારું તમારું PML જે કંઈ પણ છે 27, 28 તારીખના આવવાની સંભાવના પૂરેપૂરી હતી જ તે, પણ જે સિચ્યુએશન આવી છે તમને ખબર જ છે એ મુજબ છે ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, આચારસંહિતા આવી ગઈ છે, એને કારણે છે થોડીક પ્રોસેસમાં વિલંબ થવાનો છે અને વિલંબ થશે જ તે. બાકી 27, 28ના દિવસે છે તમારો PML આવવાની સંભાવના પૂરેપૂરી રહેલી હતી જ તે. એટલે હવે નેક્સ્ટ તારીખ કઈ છે એ બાબતે કોઈ હાલ અપડેટ છે નહીં કે તમારી હવે ક્યારે PML આવવાની સંભાવના છે કે ક્યારે આવશે એ બાબતે હાલ કોઈ માહિતી છે નહીં. બધી વસ્તુ જોવા જઈને તો હવે આચારસંહિતાની પછી જ છે એ આવવાની સંભાવના દેખાય છે, ત્યાં સુધી તો હવે બધું સ્થગિત જેવું જ દેખાઈ રહ્યું છે. ત્યારબાદ આગળનો સવાલ છે એ રાહુલ સોલંકી બોલેરા લખે છે કે સાહેબ શ્રી, આપ 8મા પગાર પંચ મુજબ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકના પગાર બાબતે એક વિડીયો બનાવવા વિનંતી. જો એ બાબતે છે ને વિડીયો બનાવવો સંભવ નથી, પેલી વસ્તુ તો એ ક્લિયર સમજી લેજો. કેમ કે 8મા પગાર પંચની અંદર છે એ કઈ રીતનું છે એ શરૂઆત સ્ટાર્ટિંગ બેઝ કેટલો રાખશે, ફિટમેન્ટ ફેક્ટર જે રહેલું છે કેટલું રહેશે, મોંઘવારી ભથ્થું મતલબ જે કંઈ પણ ફિટમેન્ટ ફેક્ટર વધે છે. લાસ્ટ છઠ્ઠા પંચમાંથી સાતમા પંચમાં આવ્યું હતું તો 2.57 કે સમથિંગ આસપાસનું ફિટમેન્ટ ફેક્ટર રહેલું હતું. તો હવે 8મા પગાર પંચની અંદર છે એનાથી પણ ઓછું રહેવાની સંભાવના રહેલી છે એવી વાત સંભળાઈ રહી છે. તો એક્ઝેક્ટ કેટલું રહી શકે એ બાબતે અંદાજ લગાવવો મુશ્કેલ જ છે, એટલે એ બાબતે કંઈ કહી શકાય નહીં કે એ બાબતે વિડીયો પણ ન બનાવી શકાય, એટલે જાજુ વધારે કહી શકાય એમ નથી. 2026 સુધી રાહ જોવા સિવાય આપણી પાસે કોઈ ઓપ્શન નથી. 2026માં તો એ લાગુ પડી જવાનું છે તે, ત્યારે બધાને એક્ઝેક્ટ માહિતી મળી જશે કે કેટલું તમારું છે 8મા પગાર પંચની અંદર છે એ ભથ્થા કે પગાર તમારો કેટલો મળવાપાત્ર થશે. ત્યારબાદ આગળનો સવાલ છે દીપક જોશી લખે છે કે સર, PML વિદ્યા સહાયકનું ક્યારે આવશે, પ્લીઝ જવાબ આપજો સર. તો જો વિદ્યા સહાયકની પણ આ જ વસ્તુ છે, આ જ સિચ્યુએશન એમાં પણ આવીને ઊભી રહી છે. આચારસંહિતાના કારણે છે એની પણ હવે જેમ શરૂઆતમાં જ કહું છું વારંવાર એ મુજબ છે ક્રમિક ભરતી છે, તો ક્રમિકને કારણે જ્યાં સુધી તમારું આગળનું સ્ટેપ ક્લિયર નહીં થાય ત્યાં સુધી પાછળના સ્ટેપ તો ક્લિયર કેવી રીતે થશે.
તો વિદ્યા સહાયક તો છેલ્લે સ્ટેપમાં આવે છે, શરૂઆતમાં જ છે ઉચ્ચતર માધ્યમિકની વાત કરવામાં આવે છે, તો તેની પહેલા જોવા જઈએ તો આચાર્ય છે, જૂના શિક્ષક છે, આ બધું ક્લિયર થશે પછી ઉચ્ચતરનું આવશે, એના પછી તમારું માધ્યમિક આવશે, પછી પ્રાઇમરીનું આવશે. એમ સમજો જાઓ તો પણ તમને સમય લાગે એમ છે. પ્લસ એમાં આચારસંહિતા આવી ગઈ છે. તો આ બધા જ પ્રકારના ફેક્ટરો જોવા જઈએ તો તમારું જે PML છે વિદ્યા સહાયકનું એ હવે સમય માંગી લેશે અને થોડોક સમય એમાં લાગશે, એ પણ આચારસંહિતા બાદ જ એ બાબતે છે અપડેટ આવશે. ત્યારબાદ આગળનો સવાલ છે જોશી દર્શન લખે છે કે સાહેબ, વિદ્યા સહાયક માટે અંદાજિત મેરિટનો વિડીયો ક્યાં સુધીમાં આવી જશે? મોસ્ટ પ્રોબેબલી શક્યતા એવી છે કે આ વીકની અંદર છે તમને છે વિદ્યા સહાયક ભરતી બાબતનો અંદાજિત મેરિટનો વિડીયો આપવાની હું કોશિશ કરવાનો છું. તે 6 થી 8 અને 1 થી 5 બંને ભરતીને લગતો જોઈ પોસિબિલિટી બનશે તો આપી જ દઈશ. પછી કોઈ સંજોગો અનુસાર કદાચ ન આવ્યો તો અલગ વાત છે, કેમ કે ડેટા ઘણા બધા જોવા પડે એમ છે, કેમ કે એમાં બધાને ગણતરીમાં લીધેલા છે, તો ડેટા ઘણા બધા મારે ચેક કરવા પડશે, એના કારણે થોડોક સમય પણ કદાચ લાગી શકે એવું બની શકે. પણ હા, પોસિબિલિટી છે કે આ વીકમાં તમને એકાદો વિડીયો તો હું જરૂરથી આપી દઈશ. ત્યારબાદ આગળનો સવાલ જોવા જઈએ તો એ ઉત્સવ પંડ્યા લખે છે કે સરજી, સેકન્ડરીમાં ગવર્મેન્ટમાં મળતું હોય પણ દૂર હોય ઘરથી, તો જો ગ્રાન્ટેડનું આવે 2 મંથ પછી તો નજીકમાં લઈ લઈએ તો ચાલે? સેકન્ડરીમાં મળે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કેટલા ટાઈમ પછી વતનમાં જવાનો ચાન્સ મળે અને બોન્ડનું કઈ રીતે છે એ સમજાવજો ને. કંઈક ગવર્મેન્ટમાં ફાજલ પડે તો ગ્રાન્ટેડની જેમ જ એ જ ડિસ્ટ્રિક્ટમાં જ સેટ કરી આપે કે ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં જવું પડે? તો પેલી વસ્તુ જો મતલબ તમારે ક્ષમા લેવું પડે, ગ્રાન્ટેડમાં લ્યો છો ગવર્મેન્ટમાં લ્યો છો એ તો તમારી ઉપર નિર્ભર લે છે. હું વારંવાર કહું છું, હું એટલે બાબતે હવે જાજુ કહી શકું એમ નથી કે તમારું વતન તમને પ્રેમ હોય, વતનમાં તમને ગવર્મેન્ટ મળતું હોય તો એ લઈ લો, ગ્રાન્ટેડ મળતું હોય તો એ લઈ લો, એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. બાકી પેલી પસંદગી, પેલી ટ્રાયલ હું આપણને જે વારંવાર વાત કરું છું એ છે તો કે તમારે છે ગવર્મેન્ટ લેવું જોઈએ, ગ્રાન્ટેડનો પછી તક આપો. કેમ બરોબર, એ કેમ એ બાબતે વાત નથી કરવી, પણ ગવર્મેન્ટ પહેલા આપો પછી ગ્રાન્ટેડ આપો. આ એક પેલો મારો હંમેશા મત રહેલો છે ભરતી બાબતમાં, ચોઈસ બાબતની અંદર. અને રહી વાત તમારી કે સેકન્ડરીમાં મળે ઈડબ્લ્યુ કેટેગરીમાં તો કેટલા ટાઈમ પછી વતનમાં જવાનો ચાન્સ મળે, તો જે બદલી મળે છે સેકન્ડરીની અંદર કે ઉચ્ચતર માધ્યમિકમાં અંદર સરકારી શિક્ષકોની અંદર જે બદલી મળે છે એ 2 વર્ષ પછી છે તમે બદલી કરવા પાત્ર થઈ જાઓ છો, જો પુરુષ ઉમેદવાર હો તો, અને સ્ત્રી ઉમેદવાર હોય અને વિકલાંગ ઉમેદવાર હોય એટલે કે દિવ્યાંગ ઉમેદવાર હોય તો એને 1 વર્ષ પછી છે બદલી કરવા પાત્ર થઈ જતા હોય છે. તો 2 વર્ષ પછી તમે બદલી કરી શકો છો અને એ પણ હવે 2 વખત જિલ્લા ફેર બદલી અને 2 વખત તાલુકા ફેર બદલી પણ થતી હોય છે. તો 2 વર્ષ પછી મતલબ ટૂંકમાં તમે છે એ બદલી કરી શકો છો. અને રહી વાત કે ગવર્મેન્ટમાં ફાજલ પડી અને બોન્ડનું કઈ રીતે હોય છે, તો બોન્ડ છે 3 વર્ષનું હોય છે. 3 વર્ષના સમયગાળામાં છે તમે એકના એક સંવર્ગમાંથી બીજા સંવર્ગમાં એટલે કે ઇનામી સંવર્ગમાં તમે જોબ માટે જાઓ છો તો તમારે 3 લાખ ભરવા પડે છે. મતલબ કે તમારે ત્યાં જોબ શરૂ છે 3 લાખ, સોરી તમારે માધ્યમિકમાં જોબ શરૂ છે, નવી ભરતી કોઈ આવે છે માધ્યમિકમાં આ જ વર્ષમાં અને તમે એમાં એપ્લાય કરો છો અને એમાં તમે લાગી પણ જાઓ છો અને તમે જવા માંગો છો તો તમારે 3 લાખ ભરવા પડે છે. કેમ કે માધ્યમિકમાં તમે હતા, માધ્યમિકમાં તમે જાઓ છો, તો આ સિચ્યુએશન અનુસાર તમારે 3 લાખ ભરવા પડતા હોય છે. તો આ છે બોન્ડની સિસ્ટમ. વિગતવાર માહિતી આપતો વિડીયો બનાવેલો છે ચેનલ પર, તમે જોઈ લેજો, તમને માહિતી મળી જશે. અને ફાજલની વાત કરવામાં આવે તો સરકારીમાં ફાજલનો બહુ પ્રશ્ન રહેતો નથી, છતાં બી ફાજલ પડાય છે તો એના જે જિલ્લાની અંદર છે તમને સેટ કરી દેવાય છે. અને ઇનકેસ જિલ્લામાં જગ્યા નથી હોતી તો આજુબાજુના જિલ્લાની અંદર પહેલા પસંદગી અપાય છે અને પછી એ સીઓએસ ના હવાલે થતા હોય છે. તો આ પ્રકારની સિસ્ટમથી તમારું કામ થતું હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે, જોશી દર્શન લખે છે કે સાહેબ, વિદ્યા સહાયકની ભરતીમાં શિક્ષણ સહાયકની જેમ ઓનલાઈન શાળા પસંદગી આવી શકે? તો જો વિદ્યા સહાયકની ભરતી અલગ છે અને શિક્ષણ સહાયકની ભરતીની પદ્ધતિ અલગ, બંનેની ભરતી પ્રક્રિયા અલગ અલગ રહેલી છે. બંનેની અંદર અલગ અલગ પ્રકારની પદ્ધતિથી છે એ ભરતી કરવામાં આવે છે અને આના કારણે છે બંનેની ભરતી પ્રક્રિયા જે પસંદગી કરવામાં આવે છે અલગ હોય છે. શિક્ષણ સહાયકની ભરતીમાં છે ઓનલાઈન પસંદગી બધું થાય છે, એટલે કે ઓનલાઈન બધી પ્રોસેસ થાય છે. જ્યારે વિદ્યા સહાયકની ભરતીમાં ખાલી ફોર્મ ભરવાનું છે અને અમુક બાબતો છે ઓનલાઈન થાય છે, બાકી બધીની વસ્તુ છે ઓફલાઈન તમારું થતું હોય છે. એટલે કે તમારે કેમ્પમાં જવાનું થતું હોય છે, પસંદગી કરવાની થતી હોય છે, આ પ્રકારની સિસ્ટમ રહેતી હોય છે. જ્યારે શિક્ષણ સહાયકમાં તો કે બધી જ વસ્તુ A to Z તમારું ઓનલાઈન કરવાનું થતું હોય છે, ખાલી તમારે ઓર્ડર લેવા માટે છે એ જે તે સ્થળે જવાનું થતું હોય છે. તો આ બંનેની પદ્ધતિ અલગ છે, એટલા માટે વિદ્યા સહાયકમાં છે એ તમારું આ પ્રકારની પસંદગી ઓનલાઈન શાળા પસંદગી આવી શકે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, રાજેશ બારૈયા લખે છે કે સર, વિદ્યા સહાયક ભરતીમાં 1 થી 5માં અને 6 થી 8માં બંનેમાં મળતું હોય તો શેમાં લેવાય? બંનેમાં વિદ્યા સહાયક જોબમાં કોઈ તફાવત ખરો? આમ જોવા જઈએ તો તફાવત બહુ કઈ ખાસ જાજો નથી, ખાલી એક કદાચ શરૂઆતમાં તફાવત છે, પગાર બાબતનો રહેતો હોય તો એ તફાવત છે, બાકી મેજર બીજો કોઈ તફાવત રહેલો નથી. બંને વિદ્યા સહાયકની જોબ જ કહેવાય છે, સલંગ પણ જોબ કહેવાય છે, 1 થી 8ની પણ જોબ કહેવાય છે. આ પ્રકારનો લગભગ બીજો કોઈ જાજો તફાવત રહેલો નથી, એટલે જેમાં તમને મળતું હોય એમાં તમે લઈ શકો છો. પણ વધારે પ્રેફરન્સ તમને મળે, સાવ નાના બાળકો ભણાવવા ગમતા હોય તો 1 થી 5 કરો અને 6 થી 8ના બાળકો સુધીનું તમને ભણાવવું ગમતું હોય બાળકોને તો 6 થી 8 પણ કરો. એટલે કે તમારા ઉપર આ બધું ડિપેન્ડ કરતું હોય છે કે તમને શેમાં રસ છે, તમને કેવા પ્રકારના બાળકોને ભણાવવા ગમે છે. બહુ મોટા બાળકોને ભણાવવા ગમતું હોય તો ઉચ્ચતર બરોબર છે, 9-10 બરોબર છે. સાવ નાના ભૂલકાઓને ભણાવવા ગમતા હોય છે તો 1 થી 5 છે. તો આ બધી સિસ્ટમ છે, એટલે તમને કઈ વસ્તુ સૌથી વધારે ફાવે છે એના ઉપર તમે છે નક્કી કરી શકો અને તમે તમારી જોબ લઈ શકો. ત્યારબાદ આગળનો સવાલ છે, પીડી સોશિયલ સાયન્સ લખે છે કે વડિયાભાઈ, માધ્યમિક ટાટ માધ્યમિકનું ફાઇનલ મેરિટ ક્યારે આવશે, એના કઈ સમાચાર હોય તો કહેજો. અને પ્રાથમિકમાં શિક્ષક તરીકે હાલ નોકરી ચાલુ છે તો રાજીનામું મૂકવાની શું પદ્ધતિ હોય તે જણાવશો, આભાર. તો મેં શરૂઆતમાં જ કીધું એ મુજબ છે, માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિક હોય એનું ફાઇનલ મેરિટ હોય છે કે જે કંઈ પણ પ્રોસેસ રહેલી છે એ બાબતે હાલ કહેવું હવે મુશ્કેલ છે, કેમ કે આચારસંહિતા આવી ગઈ છે, બધી પ્રક્રિયા બધી ઠપ થઈ ગઈ છે, થોડોક સમય લાગશે. આચારસંહિતા જ્યારે પૂરી થશે ત્યારબાદ તમારી ભરતી પ્રક્રિયાની છે પ્રોસેસ થોડી થોડી આગળ ચાલવાની શક્યતા રહેલી છે. અને રહી વાત તમારી તો કે રાજીનામું મૂકવાની પદ્ધતિ શું હોય છે પ્રાથમિક શાળામાં, તો એના માટે મેં એક ડિટેલમાં આપતો વિડીયો બનાવેલો છે જ, તે ચેનલ પર તમે જોશો તો તમને જોવા મળી જશે તે રાજીનામા બાબતનો. એટલે એક વખત એને ચેકઆઉટ કરી લો, કારણ કે એની જ વાત ફરીવાર રિપીટ કરી એ સારી નથી. એક વખત એ વિડીયો જોઈ લેજો, તમને બધી જ માહિતી એમ મળી જશે. ત્યારબાદ આગળનો સવાલ છે એ મોના ભટ્ટ લખે છે કે સર પ્લીઝ મારા પ્રશ્નનો જવાબ આપો, મારે ટાટ હાયર સેકન્ડરી સોશિયોલોજીમાં EWS કેટેગરીમાં મારો રેન્ક 32 છે. જનરલ મેરિટ લિસ્ટમાં મારો રેન્ક 225 છે. ટોટલ જગ્યા 399 છે. પ્લીઝ રિપ્લાય મી, મને જોબ મળી શકે? બહુ ચિંતા થાય છે. એન્ડ PML ક્યારે આવશે એની ન્યૂઝ? જો બેન, ચિંતા થતી હોય ને તો એનાથી પણ વધારે ચિંતા મને થોડી ઘણી થતી હતી, એટલા માટે જ છે એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના છે એ અંદાજિતના મેરિટના વિડીયો બનાવીને ચેનલ પર મૂકેલા છે. તમે એક વખત એને ચેકઆઉટ કરી લો, એને એક વખત જોઈ લો, તમને તમારી કેટેગરીની અંદર કેટલું મેરિટ રહેવાની સંભાવના રહેલી છે મેં એમાં માહિતી આપેલી છે. એક વખત એ જોઈ લો, તમને આઈડિયા આવી જશે કે તમારો નંબર કેટલામો છે ને એ બધું સાઈડમાં રહી જશે. તમારું મેરિટ જ ડાયરેક્ટ જોઈ લો કે તમારું મેરિટ જે રહેલું છે એ મેરિટ પ્રમાણે ઓલામાં મેરિટ મેં મૂકેલું છે એમાં આવવાની સંભાવના છે કે નહીં, એક વખત ચેકઆઉટ કરી લો. એની આસપાસ બી હશે તો પણ તમારો ચાન્સ રહેશે, બહુ દૂર હશે તો ચાન્સ રહેવાની સંભાવના નહીવત જેવી થઈ જશે. કેમ કે મેરિટ જેમ જોયું છે એક્ઝેક્ટ પરફેક્ટ આસપાસની બનાવવાની મેં કોશિશ કરેલી હતી. તો એક વખત એ મેરિટના વિડીયો છે ચેનલ પર છે તે તમે ચેકઆઉટ કરી લેજો, તમને બધી માહિતી મળી જશે. ત્યારબાદ છેલ્લો સવાલ છે, સતીશ ભાગરિયા લખે છે કે સર, tat 1 tat 2 નું જે તમારું andajit merit છે તે આજ સુધી મેં જે વિડીયો બીજી ચેનલમાં જોયા તેના કરતા ખૂબ જ ઊંચું મેરિટ છે, એવું શા માટે? આ બાબતે સમજાવવા વિનંતી છે. હવે જો બીજા ઉપર છે, મતલબ બીજા લોકો શું મેરિટ બનાવે છે, બીજા લોકો શું મેરિટ આપે છે, એને કયો આધાર લીધો છે એ બાબતે હું કહી શકતો નથી. હું મારું ખુદનું કહું તો મેં જે મેરિટ બનાવેલું છે જનરલ મેરિટ લિસ્ટના આધારે બનાવેલું છે. પછી પ્લસ જેટલા બી સ્ટેપ બાય સ્ટેપના મેરિટ રહેલા છે એ સ્ટેપ બાય સ્ટેપ ભરતીમાં જેટલી જગ્યા જશે એને બાદબાકી કરી કરીને છે એ આગળના મેરિટ બનાવેલા હતા. એને કારણે કદાચ બની શકે મને ખુદને તમને ઊંચું લાગે છે, બરોબર, તમને આ મેરિટ ઊંચું લાગે છે, મને ખુદને આ મેરિટ એમ લાગતું હતું ઓહો એટલું બધું નીચું મેરિટ જાય છે, બરોબર. અને બીજી વસ્તુ, ઊંચું તમને લાગતું હોય તો એક રીઝન એ પણ કહી દઉં છું કે અમુક અમુક વિષયમાં જ તમને ઊંચું મેરિટ લાગતું હશે અને પર્ટિક્યુલર તમને તમારા વિષયમાં જ લાગતું હશે. આ તમને ક્લિયર કરી દઉં છું. એવું શા માટે? કેમ કે તમારા વિષયની અંદર કદાચ જગ્યાઓ ઓછી હશે, કેટેગરીમાં જગ્યાઓ ઓછી હશે. આ ઓછી જગ્યાઓને કારણે મેરિટ ઊંચું જવાનું જ છે. જગ્યા વધારે હોય તો મેરિટ નીચું જાય, જગ્યા સાવ ઓછી હોય તો મેરિટ ઉપર જ રહેવાની સંભાવના રહેતી હોય છે. તો આ બધા પાસાઓ તમે જોશો, આ બધા પાસાઓ તમે વિચારશો તો તમને આઈડિયા આવશે કે મેરિટ જે બનાવેલ છે, કેમ કે મેરિટ જે બનાવેલ છે મેં અત્યારે મારા વિડીયોનું અંદર એ વ્યવસ્થિત છે, બરોબર છે, પ્રોપર છે. હા, થોડું ઘણું છે ફેરફાર થવાની સંભાવના રહેતી હોય છે, બાકી બહુ વધારે પડતું નીચું આપી અને ઉમેદવારોને રાજી કરી દેવા એવું મારું કામ નથી. બાકી તો ધારો તો અત્યારે જ વિદ્યાસહાયકનું ભરતીનું છે મેરિટ હું આપી દઉં તમને. ચાલો ભાઈ, વિદ્યાસહાયકની ભરતીનું મેરિટ છે તમારું સામાજિક વિજ્ઞાનમાં છે 50 રહેશે, 40 રહેશે, તો એવો કહેવાનો કોઈ મતલબ નથી. થોડો ઘણો આધાર લઈએ, થોડો ઘણો છે ડેટા વેરીફાઈ કરીએ તો તમે છે મેરિટ બનાવો તો તમને પણ મજા આવે અને ઉમેદવારોને પણ લાગે કે ઓહો સારું મેરિટ બનાવેલું છે, વાંધો નથી, આની આસપાસ રહેવાની સંભાવના રહેલી છે. કેમ કે મેં જે લાસ્ટ ભરતીમાં મેરિટ બનાવેલું હતું એ મેરિટ છે મારું ઓલમોસ્ટ સાચા જેવું પડ્યું હતું, એટલા માટે થોડીક મહેનત કરું છું કે કદાચ એને કારણે આ વખતે પણ થોડું ઘણું છે સાચું પડી જાય મેરિટ, અને તમારે જે મેરિટ જોતું છે, એટલે કે જે મેરિટ રહેવાની સંભાવના રહેલી છે એ મેરિટ આવી શકે, એ મેરિટની આસપાસ આ મેરિટ પણ બની જાય એવી એક કોશિશ મેં કરેલી હતી. તો બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી તમને જવાબ મળી ગયા છે. છતાં બી કોઈ સવાલ રહી જતો હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો, જવાબ આપવાની કોશિશ કરીશ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો, અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.